નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, કારણ કે તમારે જો ગેરંટી સાથે સો ટકા સાચા બજાર ભાવ જાણવા હોય તો તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. અને આવનારા દિવસોમાં તમને ખેતીને લગતા ઘણા બધા એડવાન્સ લેવલના વિડીયો જોવા મળશે, એટલે જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો પંચ્યાસી રૂપિયાથી ઊંચો ભાવ છસો પચીસ રૂપિયા હતો. તુવેર આજે પંદરસોથી બે હજાર, રાયડો આજે એક હજાર ત્રીસથી અગિયારસો ચોપન રૂપિયા, ચોળી અગિયારસો પચાસથી ત્રણ હજાર, મેથી એક હજાર ચાલીસથી તેરસો ચાલીસ રૂપિયા, એરંડો આજે નવસો એકસઠથી બારસો બત્રીસ, કાળા તલ ઓગણત્રીસો એંસીથી ચુમ્માલીસો, સોયાબીન સાતસો ચોર્યાસીથી આઠસો સત્યાસી, પીળા ચણા બારસો પચાસથી તેરસો દસ રૂપિયા, સફેદ ચણા આજે સોળસો રૂપિયાથી છવ્વીસો રૂપિયા. આગળ જો વાત કરીએ ડુંગળીની તો એકસો વીસથી છસો પંચોતેર, લસણ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ચારસો સિત્તેર રૂપિયા, અડદ આજે અગિયારસોથી સોળસો સિત્તેર, ધાણા તેરસો નેવુંથી ચૌદસો સાઠ રૂપિયા, ધાણી તેરસો પંચોતેરથી પંદરસો સાઠ, તલ એકવીસોથી અઠ્યાવીસો પચાસ, ઝીણી મગફળી નવસો તેતાલીસથી બારસો દસ રૂપિયા, જાડી મગફળી નવસો વીસથી બારસો અઠાવન, કપાસ આજે તેરસો ચાલીસથી પંદરસો પંદર રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Rajkot ની અંદર તો બેતાલીસો રૂપિયાથી સુડતાલીસો એકાવન રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે પાંચસો પચાસથી છસો તેત્રીસ, ચણા એક હજારથી બારસો અઠ્યાસી, તુવેર અઢારસોથી એકવીસો ચૌદ, અડદ આજે અગિયારસોથી સોળસો છોતેર, કાળા તલ અઠ્યાવીસોથી આડત્રીસો નેવું રૂપિયા, સોયાબીન સાતસો વીસથી નવસો આડત્રીસ, તલ ઓગણીસો પચાસથી પચીસો બાવન, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો એંસી રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો આઠસો વીસથી અગિયારસો અગિયાર. એ જ રીતે જીરું આજે ચાર હજાર રૂપિયાથી તેતાલીસો નેવું રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો અગિયારસો પચાસથી બારસો અઢાર, લસણ આજે એકત્રીસોથી પંચાવનસો, રાયડો નવસોથી એક હજાર સિત્તેર, અજમો સત્તરસો પંચાણુંથી ચોત્રીસો પચાસ રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો પિસ્તાલીસ, સોયાબીન પાંચસોથી આઠસો પાંત્રીસ, જાડી મગફળી નવસોથી એક હજાર સિત્તેર રૂપિયા, ઝીણી મગફળી નવસોથી સોળસો પચીસ, કપાસ આજે બારસોથી પંદરસો સાઠ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો બત્રીસો રૂપિયાથી પિસ્તાલીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો સાઠથી છસો દસ રૂપિયા, ડુંગળી એકસો એકતાલીસથી આઠસો એકતાલીસ, તુવેર પંદરસો એકથી સત્તરસો અગિયાર, સોયાબીન સાતસો એકથી નવસો એકવીસ, એરંડો અગિયારસો એકવીસથી બારસો એકાવન, અડદ એક હજાર એકથી સોળસો એકસઠ રૂપિયા, ચણા અગિયારસોથી બારસો છન્નું, વાલ પાંચસો એકથી અઢારસો એકાવન, મેથી છસો છોતેરથી પંદરસો એકાવન. લસણની વાત કરીએ તો એકવીસો એકાણુંથી ત્રેપનસો એકોતેર રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની આજે તો બારસો એકથી પચીસો એક, તલ બે હજારથી પચીસો એકત્રીસ, ચોળી આજે નવસો એકાવનથી પચીસો છોતેર, છાસઠ નંબર મગફળી આઠસો પંચાવનથી તેરસો ત્રીસ, ઝીણી મગફળી સાતસો એકત્રીસથી બારસો અગિયાર, જાડી મગફળી છસો એકથી બારસો છત્રીસ, કપાસ આજે બારસો એકથી પંદરસો અગિયાર રૂપિયા, ધાણા નવસોથી સોળસો એકાવન, ધાણી એક હજારથી સોળસો એકોતેર. જીરાની જો Gondal માં આજે વાત કરીએ તો આડત્રીસો એકાવન રૂપિયાથી અડતાલીસો એકતાલીસ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સો ટકા સાચા બજાર ભાવ. આખા દિવસના સર્વેની જો વાત કરીએ તો મગફળી બજારમાં કોઈ મોટો એવો તફાવત જોવા મળેલો નથી. જેમ ભાવ છે એ જ પરિસ્થિતિમાં આગળ વધી રહ્યા છે. પાંચથી દસ રૂપિયા જેટલો વધારો છે મગફળીમાં, નહીવત વધારો જોવા મળેલો છે. કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજારમાં જે બજાર ચાલી રહી હતી એના કરતાં થોડીક ઘટતી બજાર જોવા મળેલી છે. અને એ જ રીતે જીરા બજારની જો વાત કરીએ તો જીરા બજારમાં પણ આજે પંદરથી વીસ રૂપિયા જેટલો ઘટાડો છે એ ઓલ ઓવર માર્કેટિંગ યાર્ડોમાં જોવા મળેલો હતો. તો આ હતા આજના સૌથી મહત્ત્વના બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.